સુરતના ચોક બજાર ખાતે ઉત્તરાયણને લઈને ઓપરેશન થિયેટર અને કંટ્રોલ રૂમ શરૂ કરાયો. પતંગના માંજાથી ઘાયલ થયેલા પક્ષીઓની સારવાર માટે શ્રી ચંદ્ર અશોક સોમ કરુણા સંસ્થાએ ઓપરેશન થિયેટર શરૂ કર્યું. અત્યાર સુધી પક્ષીઓને ઇન્જેક્ટેબલ એનેસ્થેશિયા અપાતું હતું, પરંતુ હવે ગેસિયસ એનેસ્થેશિયા અપાશે. ગેસિયસ એનેસ્થેશિયા પક્ષી માટે ગોલ્ડ સ્ટાન્ડર્ડ ગણાય છે. આ મશીનથી પક્ષી ઝડપથી બેભાન થઈ જાય છે અને ઝડપથી સેફ રીતે રિકવર પણ થાય છે. આ પદ્ધતિથી પક્ષીના લીવર અને કિડની સુરક્ષિત રહે છે, કારણ કે ગેસ શરીરમાં જતું નથી, તે શ્વાસથી બહાર નીકળી જાય છે.
ઉત્તરાયણના પર્વને લઈને લોકોમાં એક તરફ ખુશીનો માહોલ છે, બીજી તરફ અબોલ જીવની વેદના પણ છે અને તેને જ લઈને સુરતમાં આજે કરુણા આજે જીવદયા ટ્રસ્ટ છે તેમના દ્વારા એક જે ઓપરેશન સેન્ટર છે તે આખું ઊભું કરવામાં આવ્યું છે. હાલ સીધા દ્રશ્ય જોઈ શકો છો આ ઓપરેશન સેન્ટરના કે અહીંયા જે બર્ડ્સ પતંગની દોરીથી ઈજાગ્રસ્ત થશે તેમને સારવાર માટે લાવશે. બીજી તરફ એક મશીન છે, ગેસિયસ એનેથેશિયાનું મશીન છે. સુરતમાં સૌ પ્રથમ વખત આ મશીન લાવવામાં આવ્યું છે અને આ મશીનનો શું ઉપયોગ છે, કઈ રીતે તે ઉપયોગમાં લેવાશે તેને લઈ ડૉક્ટર સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. ડૉક્ટર, આપનું નામ જણાવશો અને આ મશીન શું છે અને શું ઉપયોગી આવશે?
નમસ્કાર, હું છું ડૉક્ટર શૈલેષ કુમાર પુરોહિત. આપણે ઘણી વખત એવું જોતા હોઈએ છીએ કે જ્યારે બર્ડ્સને જનરલ એનેસ્થેસિયા આપવામાં આવે છે ત્યારે એ બેભાન તો થાય છે, પણ જ્યારે ભાનમાં આવે છે ત્યારે ઘણી વખત મોર્ટાલિટીના કેસ જોવા મળે છે, જેના કારણે બર્ડ સારું હોય છે છતાં પણ જનરલ એનેસ્થેસિયાના કારણે એની જાન ગુમાવે છે. જ્યારે આપણી જોડે સુરતમાં લગભગ એકમાત્ર એવી સંસ્થા છે જે ગેસિયસ એનેસ્થેસિયાનું મશીન ધરાવે છે, જેના કારણે બર્ડની જાન અને અમારા માટે પણ એક વરદાનરૂપ સાબિત છે આ મશીન.
અગાઉ કોઈ વખત યુઝ થયું છે આ મશીન કે સુરતમાં પહેલી વાર થશે?
લગભગ સુરતની જેટલી સંસ્થાઓ છે એમાં I think આપણી આ સંસ્થા જોડે જ છે ગેસિયસ એનેસ્થેસિયાનું મશીન.
પક્ષીઓ માટે કેટલું ફાયદાકારક?
પક્ષીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. અગાઉ જે રીતે મેં જણાવ્યું એ રીતે બેભાન થયેલું બર્ડ જ્યારે ભાનમાં આવવાની જરૂર હોય છે ત્યારે જનરલ એનેસ્થેસિયા કરતાં ગેસિયસ એનેસ્થેસિયા બહુ સારી રીતે કારગર કરે છે.
જી ચોક્કસથી. ફરીથી હું એકવાર આ મશીન બતાવવાનો પ્રયાસ કરીશ કે જનરલ એનેસ્થેશિયા જો આપવામાં આવે તો જે બર્ડ્સ છે ભાનમાં આવતું હોય છે ત્યારે ઘણી તકલીફ પડતી હોય છે, પરંતુ આ ગેસિયસ એનેસ્થેશિયાના મશીનમાં આ તકલીફ જોવા ન મળે એટલા માટે ખાસ આ નવી ટેકનોલોજી લાવવામાં આવી છે. બીજી તરફ સંસ્થાના જે ટ્રસ્ટી છે તે પણ આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરીશું કઈ રીતની સુવિધા અહીંયા આપવામાં આવી છે અને કેટલા સેન્ટર પરથી આપણે પક્ષીઓને અહીંયા લાવશું.
મેડમ, આખા સુરતભરમાંથી આ કોલ સેન્ટર આપણો નંબર છે nine eight two five two nine eight zero six three, Karuna Chandra Ashok Som સંસ્થા. એ નંબર પર ફોન કરશો તો અમારા તરફથી બી કલેક્ટ કરાશે અથવા ચોક બજાર સ્થિત આ સંસ્થા છે, ચોક બજાર સેન્ટરમાં પડે, એટલે એવું કોઈ બી બર્ડ ઇન્જર્ડ દેખાય તો ત્યાં તમે એને લાવી શકશો, જેથી અહીંયા એની સારવાર થઈ શકે.
કેટલા આપણા વોલ્યુન્ટરો કામે લાગે?
અત્યારે આપણા ત્રીસથી ચાલીસ વોલેન્ટિયરો ઓન રોડ વર્કમાં છે.
લોકોને શું અપીલ કરશો?
તહેવાર તહેવાર હંમેશા એક વ્યવહાર છે, ઉજવવા જ જોઈએ, પણ હવે વ્યવહાર એનો ભૂલી ચૂક્યા છે. અત્યારે મારો કાપો પર આવી ગયું છે. જ્યારે તે આ ઉત્તરાયણનો તહેવાર એવો હતો, એકબીજાને મળીએ, ગુલતીળ ખાઈએ, એ તહેવાર હતો. એની બદલે મારો કાપો પર. આપણે એ બી નથી વિચારતા કે પક્ષીઓ તો આટલા ઘવાય જ છે, હવે તો માણસો અને હજી વિશેષ પર્યાવરણ આના લીધે કેટલું નુકસાન થાય છે. તેમજ બીજાનું તો છોડી દો, તમે પોતે જ્યારે માંજો ચગાવો છો ત્યારે તમે કેમ કાં તો હાથમાં ગ્લોવ્સ પહેરો છો ને એવું બધું, શું કામ? કેમ કે તમને બી ખબર છે કે આ માંજો કેટલો કાતિલ છે. તો એક વિનંતી છે કે તહેવાર હંમેશા ઉજવવા જ, પણ એનો વ્યવહાર સમજીને સાદા દોરાથી ઉજવો, જેથી તમને બી મજા આવે, કોઈનું બીજી જાનહાનિ કે પક્ષી, પર્યાવરણ, માનવ કોઈને નુકસાન ન થાય.
જી ચોક્કસથી, એટલે કે સુરતમાં ઉત્તરાયણ પહેલાં જ, એટલે કે એક દિવસ અગાઉ જ સુરતમાં અલગ અલગ સંસ્થાઓ દ્વારા ઓપરેશન થિયેટર શરૂ કરવામાં આવે છે ને લોકોને પણ એક અપીલ છે કે જો પતંગ ચગાવો તો તહેવારને વ્યવહાર તરીકે ઉજવો, માનવતાની દ્રષ્ટિથી ઉજવો, મારો કાપોની દ્રષ્ટિથી તહેવાર ન ઉજવો. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રો પાપરા, news capital, સુરત.